સૌરાષ્ટ્રની ભૂમિ એટલે સંતો ભક્તોની ભૂમિ. આ ભૂમિએ આપણને અનેક સંતો ભક્તોની ભેટ ધરી છે. પરમ ભક્ત માં જબુબાઈને આજે આપણે વંદન કરીએ. સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર પંથકમાં પીપળી ગામે સંત સવારામ બાપા અને જમનાબા રહે. જાતે પ્રજાપતિ, પોતાનો માટીના વાસણ બનાવવાનો ધંધો કરે અને ભજન ભક્તિ કરે, આવતા અભ્યાગતને વધાવે. સદગુરુ ફૂલગરજી મહારાજ મળતા અલખ ધણીની ઓળખાણ કરાવી. કોઈ સંતો ભક્તો કહે છે કે તેમના ઘેર સાક્ષાત રામદેવ પીર પધારેલ અને પીપળી ગામમાં કાયમ રહેવાની ઈચ્છા વ્યક્ત કરેલી. એટલે સંત સવારામ બાપાએ પીપળી ગામે રામદેવ પીરની સ્થાપના કરી અને ભજન ભક્તિ કરતા. એક વખત સંત સવારામ બાપા બાજુના ગામ બજાણા એક સેવકના ઘેર ભજન ગાવા માટે ગયેલા. રાત્રે ભજનનો દોર જામ્યો છે. સુખ દુઃખ આવે વાલાની ઈચ્છા વડે, આપણે ધીરજથી મન રાખો ધડે. કોઈ દિન જમવા શીરોને પૂરી, કોઈ દિન લુખું જડે, કોઈ દિન વનફળ આહાર કરે, કોઈ દિન લાંઘણ, કોઈ દિન પોઢણ સહેજ તળાયું ચોદસ ચમર ઢળે, કોઈ દિન જંગલ ભોંય પથારી જઈને મસાણમાં પડે, કોઈ દિન ચડવા હાથીને ઘોડા મેના પાલખિયું જડે, કોઈ દિન પગમાં પેંજાર ન મળે રણ વગડે આથડે. જે ઘરે મેલમાં બળતી મસાલું દોઢિયે સિપાઈ ખડે, એવા નરે નીચના ભર્યા નીર માથે ઉપાડી ઘડે. સંપત્તિ વિપત્તિ સર્વેના માટે અણચિતવી આવી પડે. સદગુરુ ચરણે દાસ સવો કહે, નામવાળાને નહીં જડે. આમ સંતવાણીનો દોર જામ્યો છે. બાજુના ઘરમાં મા જબુબાઈ અને તેમના પિતા પૂજા ભગત સૂતા છે. એક ચિત્ત થઈને મા જબુબાઈ ભજન સાંભળે છે અને શબ્દોના બાણ હૈયામાં લાગ્યા. તેમના પિતાને જગાડી અને કહે છે કે મારી સાથે ચાલો બાપુ, મારે ભજન સાંભળવા જવું છે. આ બાજુ સંત સવારામ બાપા એક પછી એક ભજન ગાય છે, જેમાં વેદ, ઉપનિષદ, ભેદ અભેદ, મોહ માયા જેવા ગૂઢ રહસ્યોને પણ સરળ ભાષામાં સમજાવ્યા છે. માં જબુબાઈના મનમાં સંસારનો મોહ છૂટ્યો અને વૈરાગ જાગ્યો. માં જબુબાઈને માંડલ ગામે પરણાવેલ, પણ કંઈક અણબણાવ ખટરાગના કારણે પિતાના ઘેર રહેતા. ચોથા પ્રહરે ભજન પૂરા થતા માં જબુબાઈ સંત સવારામ બાપાને વંદન કરી અને કહે છે કે તમે આજથી મારા ગુરુ છો. સંત સવારામ બાપાએ કંઠી બાંધી અને રામ નામનો ઝોટો આપ્યો. એમ કહેવાય છે કે માં જબુબાઈ જાતે નાઈ હતા, પણ એ કાળમાં ચાર ચોપડી ભણેલા હતા, એટલે બજાણા સ્ટેટના કુંવરીબાને ભણાવવા જતા. સરકારી સ્કૂલોમાં સાવ મામૂલી પગાર આપતા, પણ માં જબુબાઈને તો એ વખતના સો રૂપિયા પગાર મળતો. પણ હવે સંસારમાં એમનું મન લાગતું નહીં, એટલે એક વખત પીપળી સંત સવારામ બાપા પાસે આવે છે અને કહે છે કે મારે હવે અહીંયા જ આપની સેવામાં રહેવું છે. પણ સંત સવારામ બાપા તેમને સમજાવી પોતાના ઘેર પાછા મોકલે છે.
આવી રીતે ચાર પાંચ વખત માં જબુબાઈ આવે છે અને સંત સવારામ બાપા સમજાવી પાછા ઘેર મોકલે છે. ત્યારબાદ અનેક સમજાવટ છતાં માં જબુબાઈ પોતાના ઘેર જતા નથી અને સંત સવારામ બાપાની સંમતિથી ત્યાં રોકાઈ જાય છે. ત્યારબાદ સંવંત ઓગણીસો અઠ્ઠાણુંની સાલમાં માં જબુબાઈ બજાણાથી પીપળી આવતા હતા તો વચ્ચે રસ્તામાં પ્રાણ જતા રહ્યા. ત્યારે સાક્ષાત રણુજાના પીર રામદેવ તેમને પીપળી ગામે મૂકવા આવે છે અને સવારામ બાપા પાણીનો લોટો લઈ ઝાંપે સામા આવે છે અને સવારામ બાપાએ જય અલખ ધણીનો અવાજ કર્યો એટલે માં જબુબાઈ સજીવન થઈ અને ઊભા થયા અને દોઢ દિવસ સુધી સત્સંગ ભજન કર્યા. ત્યારબાદ માં જમના માને કહે છે કે હું જઈશ તો પ્રમાણ આપીને જઈશ, પ્રમાણ વિના જઈશ નહીં. અને સંત સવારામ બાપાને વાત ન જણાવવાની શરતે કીધું કે આજે રાત્રે બાર વાગ્યે મારે જવાનું છે, મોટો ગેબી અવાજ થશે ત્યારે માનજો કે હું નથી. રાત્રે અવાજ થયો અને પ્રાણ છૂટ્યા. સંત સવારામ બાપા કહે છે કે હે દેવી, તમારે જવું હતું તો મને કહેવું હતું, આમ ન જવાય દેવી. અને મરેલ મળદે માં જબુબાઈએ બે હાથ ઊંચા કરી અને સવારામ બાપાને સીતારામ કર્યા. એમ કહેવાય છે કે માં જબુબાઈએ ત્રણ વાર દેહ છોડી અને ત્રણ વાર સજીવન થયેલા. આજે પીપળી ધામમાં એક બાજુ માં જબુબાઈ અને એક બાજુ માં જમનામાં અને વચ્ચે સંત સવારામ બાપાની સમાધિ છે અને ભવ્ય અને દિવ્ય રામદેવ પીર બાપાનું મંદિર છે, જેમને સાક્ષાત રામદેવ પીર મળેલા એવા ડાલીબાઈના અવતાર માં જબુબાઈ, માં જમનામાં અને સંત સવારામ બાપાને આજે આપણે ભાવથી વંદન કરીએ.